નમસ્કાર આપ જોઈ રહ્યા છો પાદરા પોલીસ મથકે પાદરાના સરપંચો સાથે પરિસંવાદ યોજાયો જેમાં ટ્રાફિક સહિત સાયબર ક્રાઇમ સહિતના ગુના ડામવા માટે પરિસંવાદ યોજાયો હતો ગ્રામ્ય પોલીસિંગને વધુ અસરકારક અને સુદ્રઢ બનાવવા માટે રાજ્ય પોલીસ મથકોમાં પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું છે જેના ભાગરૂપે પાદરા પોલીસ સ્ટેશન ખાતે સરપંચો સાથે પોલીસ અધિકારીઓનો સંવાદ યોજાયો આ યોજાયેલા પરિસંવાદમાં ગુનાખોરી ડામવા માટે ચર્ચા કરવામાં આવી સાથે હાલની પરિસ્થિતિમાં સાયબર ફ્રોડના બનાવો વધી રહ્યા છે જે અંગે પણ માહિતી આપવામાં આવી ટ્રાફિક અવેરનેસ અંગેના પેમ્ફલેટ સાથે વિવિધ જાણકારી આપવામાં આવી જેમાં પાદરાના સરપંચો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા આજ રોજ પાદરા પોલીસ સ્ટેશને માર્ગ સુરક્ષા તેમજ સાયબર ફ્રોડ વિશે માહિતી માટે અલગ અલગ ગામના મતલબ પાદરા તાલુકાના બધા સરપંચોને બોલાવવામાં આવ્યા હતા જેમાંથી ચાલીસ થી પિસ્તાલીસ સરપંચો હાજર રહ્યા હતા તેમજ પીએસઆઈસી સી સાહેબે સાયબર ફ્રોડ વિશે સારી એવી માહિતી આપી છે તેમજ માહિતી પછી એવી બી બીધારી આપી છે કે આગામી છ મહિના સુધીમાં અમે અલગથી સાયબર ફ્રોડ ડીજી સાહેબના આદેશ મુજબ અલગથી દરેક જગ્યાએ દરેક તાલુકામાં સાયબર ફ્રોડના અલગથી પોલીસ સ્ટેશન ચાલુ કરવાના છે જેથી અત્યારે જે બહુ સાયબર ફ્રોડ મતલબ બહુ જ સાયબર ફ્રોડ બહુ મોટો અત્યાર ક્રાઈમ બની ગયો છે તો એના પર એના પરથી દીજી સાહેબ પૂરતું ધ્યાન આપીને અલગથી પોલીસ સ્ટેશન બનાવવાના છે જેથી સાયબરના ગુના અટક અટકશે તેમજ માર્ગ સુરક્ષા સલામતી માહિતી આપી હું ગામનો સરપંચ છું પઢીયાર આજ રોજ પાદરા તાલુકા ખાતે પોલીસ સ્ટેશનની અંદર પાદરા પોલીસ સ્ટેશનની અંદર સાહેબ સી તરફથી આજે એક માર્ગ સુરક્ષા અને સાયબર ક્રાઈમ ક્રાઇમ વિશે એક આજે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું એમાં ઘણા લોકોના પેલા ઓટીપી નંબરથી આધાર કાર્ડથી લોકો રૂપિયા ઉપાડી લે છે એના વિશે વિશેષ વિશેષ માહિતી સાહેબશ્રીએ આપી આપણને અને બધા સરપંચોને કે તમારા પોતાના ગામમાં જઈ નહીં પણ તમારે એક મિટિંગ કરી મિટિંગનું આયોજન કરી આના વિશે ફોટો ઓટીપી નંબર કોઈને નહીં આપવો આધાર કાર્ડનો નંબર કોઈને નહીં આપવો જે કંઈક બનાવ બને એના વિશે તરત જ પાદરા પોલીસ સ્ટેશનની અંદર એક જાણ કરવી અને જાણ કરવા માટેના નંબરો કેમ્પ્લેટની અંદર આપેલા છે હું પણ મારા ગામમાં આજે અત્યારે મિટિંગ જે થઈ એના વિશે બધા ગામમાં ફરીને બધાને ચર્ચા કરીશ આવી રીતે આપણને કોઈ ગેરમાર્ગે દોરે અને નંબર માગે તો કોઈને આપણો નંબર આપવાનો નહીં એ વિષે સાહેબશ્રીએ પાદરા પોલીસમાં આજે એક આ મિટિંગનું સુંદર આયોજન રાખેલું હતું અને બધા સરપંચશ્રીઓને આજે ધ્યાન દોરવા માટે બધાને મિટિંગનું આયોજન કરીને બોલાયા હતા અને બધા સરપંચશ્રીઓએ પોતપોતાના ગામમાં આ વિષય પર ચર્ચા કરવી એટલે આપણા ખાતામાંથી કે કોઈ આપણા ગામના ખાતામાંથી કોઈ રૂપિયા ઉપાડી ના લે એની આપણે ખાસ કાળજી લેવી અને કદાચ એવું કે આપણે લાગે કોઈનો ફોટો કોલ છે કોઈનો રેડ નંબર આવતો હોય તો આપણે પાદરા પોલીસ સ્ટેશનની અંદર તાત્કાલિક આપણે જાણ કરવી આજે પાદરા પોલીસ સ્ટેશને સાહેબશ્રીએ બધા સરપંચોને બોલાયા હતા અને ટ્રાફિક નિયંત્રણ માટે એમને માર્ગદર્શન આપેલું રજનીભાઈ સાહેબે અને પીઆઈ સાહેબે આપણને ટ્રાફિક માં અકસ્માત ના થાય એ રીતે હેલ્મેટ યુઝ કરવો અને રોંગ સાઈડ નહીં જવું એ રીતે અવેરનેસ આપણને શીખવાડેલી છે અને પબ્લિકને અપીલ કરી રહ્યા છે કે ટ્રાફિકનો નિયમનો ભંગ ના કરવો અને ટ્રાફિકનો નિયમ ભંગ કર્યા વગર અકસ્માત ના થાય એ રીતે ગાડી ચલાવી